હા, રવિવારે જ થયું ભાઈ મારે.
હે, સુરતમાં જ?
આ ડબલ બ્રિજ ક્રોસ કરીને જતો હતો હું ઓફિસે, તો સ્લો જ ગાડી હતી, ત્રીસ પર જ.
હે.
અચાનક હેલ્મેટ બેલ્મેટ બધું હું તો પહેરીને જ જાઉં, તો અચાનક જ પેલો દોરો લાગી ગયો, દોરો લાગી ગયો.
હેલ્મેટ હતો તોય લાગી ગયું?
હા, તો નીચે આવી ગયું. પછી તો મને તો એમ કે હશે, તો દોરો મેં કરી બી દીધો. પછી મને બાજુવાળા બાઈકવાળાએ કીધું કે ભાઈ, તમારી તો આખી ટી શર્ટ લોહી લોહીવાળી થઈ ગઈ.
ઉત્તરાયણનો તહેવાર નજીક છે અને બજારમાં અત્યારથી જ માંજો અને પતંગ મળવા લાગ્યા છે. બાળકો અને યુવાનો અત્યારથી જ પતંગો ચગાવીને મજા લેવા લાગ્યા છે, પરંતુ તેમની આ મજા ન જાણે કેટલાય લોકો માટે સજા બનતી જાય છે. આવી જ એક ઘટના જહાંગીરપુરામાં રહેતા નીશિત પંચાલ સાથે થઈ. વરાછાથી કામ પરથી પરત ફરી રહેલા નીશિત પંચાલને કતારગામ પાસે ગળા પરથી પતંગનો દોરો પસાર થઈ ગયો અને તેમનું ગળું કપાયું. નીશિત પંચાલનું નસીબ સારું હતું કે એ સમયે ત્યાં સેવાભાવી લોકો દોડી આવ્યા અને તેમને હોસ્પિટલ લઈ ગયા. નીશિત પંચાલને ગળાના ભાગે ચૌદ ટાંકા આવ્યા છે. આજે તેઓ ગાડીની આગળ તાર લગાવવા ઊભા હતા અને તેમની સાથે ભેટો થયો. મિત્રો, ઉત્તરાયણ નજીક આવતા જ ઘણા ચાર રસ્તા પર તમને આ ટુ વ્હીલર માટેની સેફ્ટી ગાર્ડ સમાન તાર લગાવનારા મળી રહેશે. કયો પતંગનો દોરો ક્યાંથી આવશે અને તમારી જિંદગીનો દોર કાપી નાખે તે પહેલાં તમારા ટુ વ્હીલર વાહન પર આ સેફ્ટી ગાર્ડ જરૂર લગાવો. આ સેફ્ટી ગાર્ડના તાર લગાવનારા નજીવી કિંમત લઈને આ તાર લગાવી આપશે. માત્ર પચાસ રૂપિયામાં આ તાર લાગી જશે અને તમારા અમૂલ્ય જીવ સામે આ પચાસ રૂપિયા કશું જ નથી. નિશિતભાઈએ કહ્યું કે હું પહેલાં જ તાર લગાવવાનો હતો, પરંતુ થોડી આળસ કરી અને આ દુર્ઘટના મારી સાથે બની. મિત્રો, જો તમે પણ ઈચ્છતા હો કે આવી દુર્ઘટના તમારી સાથે ન થાય તો આજે જ ટુ વ્હીલર વાહનને તાર લગાવી લેજો અને તાર ન લગાવવા માંગતા હો તો ગળાના ભાગને બચાવી શકાય તેવા સેફ્ટી ગાર્ડ પણ બજારમાં મળી રહેશે. વાહન ચલાવતી વખતે ધ્યાન રાખો, કારણ કે નીશિતભાઈ જેવું નસીબ બધાનું ન પણ હોય અને આ દુર્ઘટનામાં જીવ પણ ગુમાવવાનો વારો આવી શકે છે.